Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. તો આપણી ચેનલ ઉપર મિની સનેડો આવેલો છે. ફૂલ જવાબદારી સાથે મિની સનેડો વેચવાનો છે. ટિકટોક કન્ડિશન મિની સનેડો જોવા મળશે. ટાયરની વાત કરીએ તો સારી કન્ડિશનમાં ટાયર છે. Engine powerful, self start, mini સનેડો રનિંગ કન્ડિશનમાં ચાલે છે ખેતરમાં. આ મિની સનેડાની કિંમત રાખેલી છે માલિકે નેવું હજાર રૂપિયા. કિંમત ફિક્સ રાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મિની સનેડો જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ પીપરાળા ગામે જોવા મળી જશે કેશવભાઈ પાસે. કેશવભાઈનો ડિપ્રેશનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે કેશવભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે રાજસ્થાનની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે હુડતાળીસ બાવીસ પાંચસો ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં અને મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર માલિકના ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.